નમસ્કાર મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે મારા નિખિલ દેશી વ્લોગના એક નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? આ છે અમારા ગામનો અદ્ભુત નજારો. ક્યાં ગયા દાડા? ચારે બાજુ પાણી જ પાણી છે. કેશોદ તાલુકાનું ખામિદાણા ગામ જે ઉપરવાસમાંથી આવેલ પાણી અને વધારે વરસાદના લીધે ચારે બાજુ પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ છે. આ ગામની બહાર જવાનો રસ્તો ખમીદાણા ધાર અત્યારે થોડીક વારમાં બ્લોક થઈ જાય. પાણીનો પ્રવાહ વધવામાં જ છે. કેવી રીતના પાણી વધી રહ્યું છે તમે જોઈ શકો છો. ગામમાં પણ પાણી જઈ રહ્યું છે.
અમુક અમુક તો 2-2 હજાર હોય.
મારા મિત્રો સાથે હું આવ્યો છું અહીંયા. આ જે નદી છે તે આખી ભરાઈને જાય છે કટોકટી. કદાચ પુલ ઉપર પણ પાણી આવી શકે છે. ગામ ખમીદાણા અત્યારે જળબંબાકારની સ્થિતિમાં રૂપાંતરિત થવાનું છે. પાણી ખૂબ ઝડપથી વધી રહ્યું છે. વાડાઓમાં પણ પાણી ગરી ગયું. બધા અહીંયા જોવા માટે આવ્યા છે પાણી. ખમીદાણા ગામનો આવો અદ્ભુત નજારો, ચારે બાજુ બસ પાણી જ પાણી છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ અદ્ભુત વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ ચેનલ ઉપર ઘેડના આવા વિડીયો આવતા જ રહે, તો પૂરો સપોર્ટ કરજો. ચાલો મળીશું આપણે બીજા વ્લોગમાં. આવજો.